Savarkundla ખાતે સદભાવના ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવેલા ગણપતિ ઉત્સવમાં 10,000 દીવડાઓ સાથે મહાઆરતી કાર્યક્રમનું આયોજન કરી વિઘ્નહર્તાને વિદાય આપવામાં આવેલી હતી. amreli જિલ્લામાં ગણપતિ વિસર્જનના અવસરે savarkundla ખાતે સદભાવના ગ્રુપ દ્વારા 10,000 દીવડાઓની મહાઆરતી યોજવામાં આવી. બ્રાહ્મણો દ્વારા શ્લોક અને જપ જાપ સાથે સંત શિરોમણીના સાનિધ્યમાં ભવ્ય મહાઆરતીનું આયોજન થયું. ગણપતિ દાદાને વિદાય આપવામાં વિસર્જનના છેલ્લા દિવસે ગણેશ ભક્તોમાં ભારે ભીડ જોવા મળી. આ તકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસનો અવસર હોવાથી બ્રાહ્મણો દ્વારા વડાપ્રધાન મોદીના દીર્ઘાયુ માટે વેદ ઘોષનું ઉચ્ચારણ કરી ગણપતિ વિસર્જનમાં સદભાવના ગ્રુપ દ્વારા ભવ્ય આતિશબાજી સાથે ફૂલોની વર્ષા પણ કરવામાં આવેલી હતી.
ગણપતિનો વિસર્જન છે અને ભવ્ય રીતે આરતી કરી, શું કહેશો?
savarkundla સદભાવના ગ્રુપ દ્વારા આજે ગણપતિજીની વિસર્જનની મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું, જેમાં હજારો લોકોની હાજરીમાં દીવડા પ્રગટાવીને ગણપતિ દાદાની આરતી કરવામાં આવી. સાથોસાથ નરેન્દ્ર મોદીજીનો આજે જન્મદિવસ છે, તેના દીર્ઘાયુ માટે બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવી અને તેની દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી. સાથોસાથ હજારો લોકોને પ્રસાદ આપી અને આ ગણપતિ દાદાનું વિસર્જનની મહાશોભાયાત્રા સાવરકુંડલાના મુખ્ય માર્ગો પર છે. સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતા આજે સાવરકુંડલામાં મહેરામણ ઉભરાણું અને હજારો લોકોની હાજરીમાં મહાઆરતી કરવામાં આવી. આ આરતીમાં પરમ પૂજ્ય ઉષામૈયા અને સંતો પણ હાજર રહ્યા હતા અને લોકોને ખૂબ આનંદ અનુભવ્યો હતો.